જય માતાજી મિત્રો, દર વર્ષે અમારા છાપરી ગામમાં ભાદરવા મહિનાની બીજના દિવસે માતાજીની બીજ ભરાય છે, તો એ બીજ ભરવા અમે છાપરી જઈ રહ્યા છીએ. આજે અમારા ગામમાં માતાજીના બદલે માતાજીની ધ્વજા પણ ફરકાવવાની હતી અને આ ધજા ચડાવવાનું સદભાગ્ય સમગ્ર ગામ વતી અમારા પરિવારને સાંપડ્યું, એના માટે ગૌરવની લાગણી અનુભવું છું. આજે સમગ્ર ગામ એક સાથે માતાજીની બીજ ભરે છે અને આ વાત સમગ્ર ગામની એકતા દર્શાવે છે અને એના માટે અમે લોકો ગામથી માતાજીના વડલા સુધી પગપાળા ચાલીને ગયા હતા. અમારા ગામમાં વર્ષો જૂનું માતાજીનું સ્થાનક છે અને વર્ષોથી માતાજી ગામના રખોપા કરે છે. ભૂતકાળમાં પણ માતાજીએ ઘણીવાર લૂંટારાઓથી ગામને બચાવ્યું છે, તેની વાતો અમારા વડવાઓ પાસેથી સાંભળેલી પણ છે. આજે સમગ્ર ગામે સાથે મળીને હર્ષ અને ઉલ્લાસથી ઉત્સવ મનાવ્યો. માતાજી ગામની દરેક વ્યક્તિને સુખ, શાંતિ, સમૃદ્ધિ, ઐશ્વર્ય પ્રદાન કરે તેમજ ગામની સુખાકારી પણ હંમેશા જળવાઈ રહે તેવી માતાજીના ચરણોમાં પ્રાર્થના. અને પછી અમે બધાએ સાથે બેસીને ધજાની પૂજા વિધિ પણ કરી. રોજબરોજની આપણી રૂટીન લાઈફમાંથી ક્યારેક આવી પવિત્ર ક્ષણો ભરપૂર માણી લેવી જોઈએ. અને પછી સંપૂર્ણ વિધિ થઈ ગયા પછી માતાજીની ધ્વજાને સ્તંભ ઉપર લઈ ગયા અને આ ક્ષણ અમારા છાપરી ગામ માટે ગૌરવવંતી ક્ષણ હતી. જો તમારા ગામમાં પણ આવા કોઈ ઉત્સવો ઉજવાતા હોય તો જરૂરથી અમને કમેન્ટ કરજો અને અમારો આ વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. ચાલો ત્યારે બધા જ મિત્રોને અમારા છાપરી ગામ વતી જય માતાજી. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ.